કપરાડા -માંડવા નાસિક રોડ પર ડિવાઈડર પર ટ્રક ચડી જતા પલટી મારી. તડકેશ્વર મહાદેવ મંદિર નજીક રાત્રિ દરમિયાન રિફ્લેક્ટરના અભાવે સર્જાયો હતો અકસ્માત. કપરાડા માંડવા નજીક રોડ પર તડકેશ્વર મહાદેવ મંદિર પાસે ગઈકાલે રાત્રે એક ટ્રક ડિવાઈડર પર ચડી જતા પલટી મારી હતી. ઘટનાની માહિતીની વિગતો મુજબ ટ્રક નંબર એમએચ બાર પીક્યુ ત્રાણું બાસઠમાં પ્લાય સીટનો જથ્થો ભરી જઈ રહી હતી. તે વખતે કપરાડા માંડવા નાસિક હાઈવે પર તડકેશ્વર મહાદેવ મંદિર પાસે હાઈવેના વચ્ચે બનાવેલા ડિવાઈડર પર ચડી ગઈ હતી અને પલટી મારી ગઈ હતી. અકસ્માતનું મુખ્ય કારણ રોડ ડિવાઈડર પર દિશા સૂચક રિફ્લેક્ટરનો અભાવ હોવાનું માનવામાં આવી રહ્યું છે. રાત્રિના સમયે યોગ્ય રિફ્લેક્ટર ના હોવાને કારણે ટ્રક ચાલકને ડિવાઈડર દેખાયું ન હતું, જેના પરિણામે ટ્રક સીધી ડિવાઈડર પર ચડી ગઈ અને પલટી મારી ગઈ હતી. અકસ્માતના પરિણામે ટ્રકમાં ભરાયેલો પ્લાય સીટનો આખો જથ્થો હાઈવે પર વિખેરાઈ ગયો હતો. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ માલની નોંધપાત્ર નુકસાન થઈ છે. કપરાડા નાસિક રોડ પર રિફ્લેક્ટરના અભાવને કારણે છેલ્લા કેટલાક સમયથી રાત્રિના અકસ્માતોમાં નોંધપાત્ર વધારો થયો છે. સ્થાનિક લોકોએ તાત્કાલિક ધોરણે સંબંધિત વિભાગને હાઈવે પર યોગ્ય રિફ્લેક્ટર અને સૂચક ચિહ્નો લગાવવા માટે પગલાં લેવા અપીલ કરી છે, જેથી ભવિષ્યમાં આવા અકસ્માતો ટાળી શકાય.